સમાચાર વડોદરાથી. વડોદરાનું કરજણ, જ્યાં ખેત મજૂરને મળી ઇન્કમટેક્સની નોટિસ. હાડોદમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા મંગળભાઈ વસાવાને નોટિસ મળી. ગયા વર્ષે પણ 75 લાખના વ્યવહારની તેમને નોટિસ મળી હતી. હાલ તો ઇન્કમટેક્સ વિભાગમાં જાણકારી આપવામાં આવી છે. હાડોદમાં સાવ સામાન્ય પરિવારના છે મંગળભાઈ વસાવા, પાકું મકાન પણ નથી તેમની પાસે. ઝૂંપડપટ્ટીમાં પરિવાર સાથે ગુજરાન ચલાવે છે અને તેમને ઇન્કમટેક્સ વિભાગની નોટિસ મળી છે. આવું ગત વર્ષે પણ થયું હતું. 75 લાખના વ્યવહારની નોટિસ ઇન્કમટેક્સ વિભાગ તરફથી મંગળભાઈ વસાવાને મળી હતી.
ગયા વર્ષે મારી પાસે 75 લાખની નોટિસ આવી હતી, તે મેં વકીલ સાહેબને જાણ કરી હતી. બધા ગામના લોકોને પણ મેં બતાવી કે આ 75 લાખની નોટિસ છે ભાઈ તારા નામની, તે તું કોઈ પણ વકીલને જઈને બતાવીને એના પૈસા, વકીલ સાહેબે મને કીધા કે 2500 રૂપિયા જેવું થશે, એનું હું તરત ત્યાં આગળ જવાબ આપું છું એવું મને જણાવ્યું સાહેબે. અને મેં 2500 રૂપિયા ત્યાં ભર્યા હતા. પછી એનો જવાબ ત્યાં આપેલો છે મેં, અને તોય મારા પાસે આ નોટિસ આવેલી છે. એટલે ફરીથી હું સાહેબને એવું વિનંતી કરું છું કે આ 75 લાખ રૂપિયા મારી પાસે હોત, આવ્યા હોત તો હું એને પૈસા ભરવા તૈયાર હતો, એનો જે ટેક્સ લાગતો હોત તે. અને આ મારું ઘરને એ તમે જોઈ શકો છો.